આલ્યો થોડોક નાસ્તો કર લ્યો કેમ ખાતા ખાતા અટકી જા શું વિચાર કરો છો ઓકે સો લાઈ જમન થઈ ગયો એ આ લ્યો જમી લ્યો મટકી ગયા જમતા જમતા હું વિચાર કરો છો આજથી છ મહિના પહેલા કેવા આપણે બધા ભેગા રહેતા હતા આજે મને મારા નાના ભાઈની યાદ આવી ગઈ કેમ આજે અચાનક ભાઈની યાદ આવી ગઈ કઈ નઈ મને મોટા ભાઈ યાદ આવી ગઈ કેમ અચાનક મોટા ભાઈ ની યાદ આવી ગઈ યાદ એટલે આવી કે તે મારો નાનો ભાઈ છે અને મોટા ભાઈ તરીકે મારી એની ફરજ છે પૂછવાની હા એ તો છે તેની સાથે મમ્મી પપ્પા પણ છે અને જમીન ઘેરે રાખી છે તો કેટલા ખર્ચા થતા હોય આખું વર્ષ મહેનત કરે ને ત્યારે પૈસા ભાળતા હોય છે આજ મને વિચાર એવો આવ્યો મોટા ભાઈ તરીકે નાના ભાઈને થોડી મદદ કરું મારા ભાઈએ મારી પાસે ક્યારેય એક રૂપિયો પણ નથી માંગ્યો એને જરૂર નહી હોય હા ઈ વાત તમારી હાસી છે આપણે દેશમાં આવ્યા ને 6 મહિના થઈ ગયા આપણે તો સમજ્યા કે મમ્મી પપ્પા આપણી સાથે છે તો મોટા ભાઈ તો એકલા છે અને પાછા મોટા ભાઈને ખર્ચા કેટલા છોકરા ભણે અને કમાવાળા પાછા ભાઈ એકલા હા એ વાત તો છે તને એમ નથી લાગતું કે ભાઈને આપણે ક્યારેક ટેકો કરવો જોઈએ આ આપણી પાસે ક્યારેય એક રૂપિયો નથી માંગ્યો હા એ વાત તમારી સાચી ટેકો કરવો જોઈએ લાવ મારા નાના ભાઈને થોડીક મદદ કરો જે થાય હાલ ભાઈ ને દસ હજાર નો ટેકો તો કરું મેસેજ દસ હજાર આ કોને નાખ્યા છે દાલ નાના ભાઈને ફોન તો કરી દો આ ભાઈને દસ હજાર ટ્રાન્સફર તમે માર્યા આ મેસેજ પાછો કેમ પૈસા આવ્યાનો બતાવે છે એટલે ભાઈને ફોન તો કરું હા ભાઈ મેં તારા ખાતામાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર માર્યા છે હા ભાઈ આ દસ હજાર રૂપિયા તો મેં ટ્રાન્સફર તમારા ખાતામાં માર્યા છે કેમ ભાઈ તે પણ ખાતામાં પૈસા નાખ્યા એમાં ભાઈ મને એવું લાગ્યું

અને મોટા ભાઈ રામ જેવા મળ્યા છે આખી વાત છે તમે ખૂબ નસીબદાર છો ખરેખર મિત્રો જો ભાઈઓમાં આવો પ્રેમ રાખશો ને તો ક્યારેય તમારા જીવનમાં દુઃખ નહીં આવે હા મિત્રો આ વિડીયો તમને જો ગમ્યો હોય લાઈક કરજો શેર કરજો જય માતાજી